અમરેલી જિલ્લામાં વિકાસ માટે હંમેશા પ્રતિબદ્ધ રહેતા તંત્ર દ્વારા કેરિયાચાડ રોડ પરના મેજર બ્રિજના સમારકામને લઈ મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. વિઠ્ઠલપુર ખંભાળિયા ગામ પાસે શેત્રુંજી નદી પર આવેલા એકસો ચાલીસ મીટર લાંબા અને આઠ મીટર પહોળા આ મુખ્ય બ્રિજનું તંત્ર દ્વારા તાજેતરમાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને બાકી રહેલી કામગીરી હવે માત્ર દસ દિવસમાં પૂર્ણ કરવાની ભાવિ યોજના જાહેર કરી છે. ઝડપથી કામગીરી થવાથી સ્થાનિકોને પણ રાહત મળશે. અમરેલી નજીકના અનેક ગામો માટે જીવનધાર સમાન છે. અગાઉના સમયમાં કમોસમી વરસાદને કારણે કેટલાક અંશોનું સમારકામ વિલંબિત થતું હતું, પરંતુ હવે રોડ અને મકાન વિભાગે પ્રાથમિકતાના ધોરણે કામ ઝડપથી આગળ વધારવાનો નિર્ણય લીધો છે. અસરકારક દેખરેખ અને સંકલનથી હવે કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થવાની આશા છે. વિકાસ માર્ગે વિસ્તારોનો સઘન સંપર્ક. આ બ્રિજ કેરિયાચાડ, વિઠ્ઠલપુર, ખંભાળિયા તેમજ અન્ય ગામોના વિસ્તારોને અમરેલીના શહેરી વિસ્તાર સાથે જોડે છે. નવીન કામગીરીથી વાહન વ્યવહાર સુઘડ બનશે અને સ્થાનિકોને રોજગાર, શિક્ષણ અને આરોગ્ય સેવાઓ સુધી સરળ પહોંચ પ્રાપ્ત થશે.
મારું નામ સ્મિત કુમાર દિનેશભાઈ ચૌધરી, કાર્યપાલક ઇજનેર, અમરેલી માર્ગ અને મકાન પંચાયત વિભાગ. આજ રોજ કેરિયાચાડ ક્રેશ બેરિયર એક માલુમ પડેલ છે. સેફ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂથી ક્રેશ બેરિયર કરવાની જરૂરિયાત જણાઈ રહી છે, જે અમારા સ્ટાફને ધ્યાન દોરેલ છે અને કાલથી એનું કામગીરી સ્ટાર્ટ કરવામાં આવશે. બીજું, પિયરની અંદર મતલબ કોન્ક્રીટના સ્પોલિંગ કહીએ કે જે કોન્ક્રીટનું ખવાણ થતું હોય છે, સાદી ભાષામાં કહીએ તો ખવાણ સાતેક પિયરની અંદર જોવા મળેલ છે, એપ્રોક્સ દસથી બાર ટકા જેવું. તો જેનું તાત્કાલિક મરામતના ભાગરૂપે કાલથી શરૂ કરી દિન દસની અંદર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ ડાયરેક્ટલી વેધરનું, વાતાવરણનું સળિયા ઉપર અથવા કોન્ક્રીટ પર કોઈ નુકસાન ન થાય એ માટે કાર્બોનેશિયસ પેઇન્ટ માટેની સૂચના આપવામાં આવેલી છે, જે અમે તારીખ ત્રીસ સુધીમાં કમ્પ્લીટ કરીશું. વાહન વ્યવહારને કોઈ અડચણરૂપ ન થાય તે માટે સામાન્ય ફોર વ્હીલર અને ટુ વ્હીલર માટેનો વાહન વ્યવહાર શરૂ રાખવામાં આવેલો છે. જે તે દિવસે મતલબ કાલથી શરૂઆત કરવામાં આવશે મરામતની, તો તે અરસાની અંદર ભારે વાહનો માટે આ બ્રિજને પંદર દિવસ માટે બંધ કરવાના જાહેરનામાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ટોટલ મતલબ અમરેલી જિલ્લાની વાત કરીએ તો પંચાયત હેઠળ કુલ આઠ મેજર બ્રિજ આવેલા છે અને એકસો ચાલીસ જેવા માઇનર બ્રિજ આવેલા છે. બોક્સ કલવર્ટ, પાઇપ કલવર્ટ એને બાદ કરતા બોક્સ કલવર્ટની સંખ્યાને જોવા જઈએ તો બોક્સ કલવર્ટ વત્તા પાઇપ કલવર્ટ મિક્સ કરીએ તો ટોટલ છસો ઉપર સ્ટ્રક્ચર બીજા છે જે નાના. તો મેજર બ્રિજની અને માઇનર બ્રિજની ટોટલ ઇન્સ્પેક્શન પૂર્ણ કરવામાં આવેલ છે, જે પૈકી બે મેજર બ્રિજ હાલની સ્થિતિએ બંધ કરવામાં આવેલા છે, જે જોખમી જણાય છે. તે કામો મંજૂર થયેલા છે અને હાલમાં ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે. બીજા માઇનર બ્રિજની વાત કરીએ તો માઇનર બ્રિજના ઇન્સ્પેક્શન પૂર્ણ કરેલ છે અને અગિયાર જેવા માઇનર બ્રિજ રિપેરિંગ કરવાની જરૂરિયાત જણાઈ રહેલ છે, જેની રિપેરિંગની પ્રક્રિયા હાલમાં પ્રગતિ હેઠળ છે, જે તારીખ ત્રીસ સુધીમાં, ચાલુ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં તે કમ્પ્લીટ કરવામાં આવશે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.